આજે છઠ્ઠી જાન્યુઆરી બે હજાર પચીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામી પ્રેમ લક્ષણા ભક્તિનો મહિમા ગાય છે અને ભગવાન પણ ભક્તિને આધીન થાય છે, ભક્તિને પ્રેમે કરીને સ્વીકારે છે. ભક્તિવાળા ભક્તને ભગવાન આધીન થઈ જાય છે અને એવા ભક્તથી ભગવાનને લેશ માત્ર દૂર જવાનું મન થતું નથી. પ્રેમી જન કેવો શબ્દ પ્રયોગ કર્યો છે. જેની આંખમાં પ્રેમ, વાણીમાં પ્રેમ, કાનમાં પ્રેમ, મનમાં પ્રેમ, રોમ રોમની અંદર ભગવાનના પ્રત્યે પ્રેમ સમાયેલો છે, ભાવ સમાયેલો છે, મહિમા સમજાયેલો છે. અને એ ભગવાન સિવાય એનું મન એક ક્ષણના માટે પણ દૂર નથી જતું. ભગવાનને એ ભક્ત એવો પ્રેમ કરે કે દેહભાવથી પરવર્તે, જગતને નાશવંત દેખે, લોક લાજ નિંદા ટીકા ટિપ્પણ અપમાન તિરસ્કારને લેશ માત્ર પણ મનમાં ગણે નહીં અને ગમે તેવા દુઃખ આપત્તિ જેવા મહા વિઘ્નો આવે તેમાં પણ એના પ્રેમની અંદર લેશ માત્ર પણ ઓટ ન આવે. દિવસે ને દિવસે ચડતો ને ચડતો રંગ રહે.
જે ભગવાનને તેઓ પ્રેમ કરે છે એ ભગવાન દિવ્ય છે એવું અખંડ માને. એ ભગવાન કંઈ પણ કહે અને કંઈ પણ કરે એ બધું જ ભગવાનના ભક્તને ગમે. ભગવાનની મરજી, ભગવાનની ઈચ્છા, ભગવાનની રુચિ, ભગવાનનો ગમો અણગમો આ બધું જ જાણીને એ પ્રમાણે જ પોતે જુએ, બેસે, ઉઠે, સાંભળે, બોલે. આ છે પ્રેમીજન. એવા પ્રેમીજનને ભગવાન પોતે આધીન થઈ જાય છે, વશ વર્તે છે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. જાતિ, વર્ણ, રૂપ એના દ્વારા ભગવાન ક્યારેય પણ રીઝતા નથી, વશ થતા નથી. કુબજામાં કયું રૂપ હતું? પણ એનો ભાવ જોયો, પ્રેમ જોયો, ઉત્સાહ ને ઉમંગ જોયો. ભગવાન જે મહાન કાર્ય કરવા માટે અને પોતાના જન્મદાતા માતા પિતા વસુદેવ અને દેવકીને કારાગૃહમાંથી મુક્ત કરવા માટે માતા પિતાને જેણે કેદ કર્યા છે અને મથુરાવાસી તમામ લોકો એ વ્યક્તિના ત્રાસથી ત્રાસી ગયા છે, એનો વધ કરવા માટે પધાર્યા છે. તેમ છતાં પણ રસ્તામાં કટોરો લઈને જતી કુબજાને પૂછ્યું કે આમાં શું છે? કુબજાએ કહ્યું કે આની અંદર મારા રાજાના શરીર અને કપાળ ઉપર લગાવવા માટેનું ઘસાયેલું ચંદન છે. ભગવાનની સાંવરી મૂરત જોઈ અને કુબજા ભગવાનમાં આકર્ષાણી અને પ્રેમ આધીન થઈને કટોરો ભગવાનની આગળ ધર્યો. ભગવાને કહ્યું કે મારા ચંદનની મારા કપાળની અંદર ચંદનની અર્ચા કરી દે. અને ભગવાન સામે બિરાજમાન છે અને તે વખતે કુબજાએ પોતાના હાથ દ્વારા ભગવાનના લલાટની અંદર ચંદનની અર્ચા કરી.
અને આટલી નાની સરખી સેવા અને ભક્તિના કારણે ભગવાન આ કુબજા ઉપર, જે કુબડી હતી, વાંકા ચૂકા અંગવાળી હતી, ભગવાને પોતાના બંને ચરણ કમળ કુબજાના પગ ઉપર મૂક્યા અને જમણા કરકમળ દ્વારા ભગવાને આ કુબજાની દાઢી પકડીને ખેંચી અને તમામ અંગની અંદર સુંદરતા મૂકી દીધી, સુકન્યા બનાવી દીધી. કુબજાનું કંઈ રૂપ નહોતું, પણ ભાવ હતો, પ્રેમ હતો. એકવીસ લાખ વર્ષ પહેલા પંપા સરોવરના કાંઠા ઉપર નાની સરખી કુટિયા બાંધીને ભગવાનની રામની પ્રતીક્ષા કરવાવાળી શબરીબાઈ કઈ જ્ઞાતિની હતી? એનો જન્મ બ્રાહ્મણ કુળમાં નહોતો. એ વેદો, ઉપનિષદો અને આધ્યાત્મિક શાસ્ત્રોનો એણે અધ્યાય અને અધ્યાપન અને પઠન પાઠન કર્યું નહોતું. કોઈ એવી તપશ્ચર્યા નહીં, કોઈ એવી સાધના નહીં, પણ પોતાના ગુરુજી માતંગ ઋષિ એના વચનમાં વિશ્વાસ હતો. ગુરુજી આશીર્વાદ આપેલા કે બેટા, તે મારી બહુ સેવા કરી, હું તને આશીર્વાદ આપું છું, એક દિવસ રામ તારી કુટિયા શોધતો શોધતો તારે ત્યાં આવશે અને તારા દ્વારા વીણાયેલા બોર પ્રેમથી આરોગશે. ભગવાન રામે ક્ષત્રિય રાજા છે, રઘુકુળ ભૂષણ છે, પણ એમણે શબરીબાએ પોતાના હાથમાં એક એક બોર પોતાના મોઢામાં ચાખી અને દરિયામાં ભગવાનની આગળ મૂકે ત્યારે ભગવાને એવો વિચાર નથી કર્યો કે આ એક શબરી ભીલ કન્યા કહેવાય, જંગલમાં રહેવાવાળી કહેવાય, આદિવાસી કહેવાય, એનું એઠું બોર હું ખાઉં, એવો વિચાર સુદ્ધા નથી આવ્યો. ભગવાનને તેવી વખતે એવી ભાવના જાગી હતી કે મને મારા જન્મદાતા કૌશલ્યા માતા પ્રેમથી જમાડે છે. ભગવાનને એવી ભાવના જાગી હતી કે મારી અર્ધાંગીની ધર્મપત્ની સીતાજી મને આ બોર જમાડી રહ્યા છે. ભગવાનને તે વખતે શબરીબાઈના શરીરની અંદર શબરી નથી દેખાણી, ભક્તિ સ્વરૂપા સીતા માતાના રામચંદ્રજી ભગવાનને દર્શન થયા છે. જાતિ વર્ણને રૂપે ન રીજે.
જો ઉત્તમ કુળમાં જન્મ પામેલા ભક્તો હોય એ જ ભગવાનને વશ કરી શકે એવું હોત તો ભગવાન સ્વામિનારાયણ રાતના ઉઠીને કોઈને જણાવ્યા સિવાય ભક્તરાજ સગરામ ભક્તને ત્યાં એની કુટિયામાં ન ગયા હોત. મહારાજના સમયની અંદર વર્ણ આશ્રમનું ઘણું મહત્વ હતું અને એ સમયની અંદર સગરામ ભક્તની જ્ઞાતિ નિમ્ન જ્ઞાતિ કહેવાય, તેમ છતાં પણ ભગવાને વિચાર નથી કર્યો કે હું આના કુબામાં આવી જ્ઞાતિવાળા ભક્તને ત્યાં જાઉં. ઘણા ઘણા સમયથી સગરામ ભક્તને મનમાં ઈચ્છા રહ્યા કરતી કે ભગવાન તો ધનવાનના છે, પૈસાવાળાના છે, ભગવાન તો બંગલામાં જાય, મહેલમાં જાય, સાધન સંપત્તિવાળા લોકોને ત્યાં જાય, હું તો ગરીબ માણસ છું અને નિમ્ન જ્ઞાતિનો છું, મારે ત્યાં ભગવાન ન આવે. અને આ ભાવને પકડીને સ્વામિનારાયણ ભગવાન સગરામ ભક્તના કુબામાં પધાર્યા છે. ભગવાન એના પ્રેમને આધીન થયા છે એટલું જ નહીં, એના સંકલ્પ અને ઈચ્છા પ્રમાણે ભગવાને પોતાના ખભા ઉપર જે ખેસ હતો તે ઉતારીને પ્રસાદીનો ખેસ સગરામ ભક્તના ગળામાં પહેરાવીને એના ભક્તપણાનું, એની ભક્તિનું, એની નિયમ ધર્મની દ્રઢતાનું સન્માન કર્યું છે. એટલા માટે મુક્તાનંદ સ્વામી ગાય છે, પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે, જાતિ વર્ણને રૂપે ન રીજે, પ્રભુજીને ભક્તિ અતિ પ્યારી રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.